સાથે તેમ ઉભરાતી ગતરોનું નિરાકરણ નહીં આવતા સ્થાનિક રહીશો ધરણા પ્રદર્શન કરવા મજબૂર બન્યા હતા થોડા સમય પહેલા જ સ્થાનિક રહીશો દ્વારા આમોદ હાઈ બોલાવી નગરપાલિકા સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો હતો જે બાદ નગરપાલિકાના સત્તાધીશો સ્થળ નિરીક્ષણ માટે પણ આવી પહોંચ્યા હતા વિસ્તારની સમસ્યાની જાત માહિતી મેળવ્યા બાદ પણ અધિકારીઓએ કાન મન બનાવ્યું ન વધુમાં પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ રહીશોની લેખિત તેમજ મૌખિક રજૂઆતોને પણ ધ્યાને ન લેતા આખરે કંટાળી સ્થાનિક રહીશે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવા સાથે ધરણા પ્રદર્શન ઉપર બેસવાની પણ તૈયારી બતાવી હતી ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે એ બાબત અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી આવતું નથી ના છૂટકે હવે અમારે આત્મવિરોપણ કરવું પડશે એવું અમને જણાય રહ્યું છે જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસ સર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે આ ફુરસા નગરીની હાલત કેવી છે એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છે તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માગણી છે એ માગણી નહીં સંતોવાય ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે

નોંધનીય છે કે આ નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનની મોટર વારંવાર ખોટકાઈ જવાના કારણે ભૂગર્ભ ગતરો ઉભડાવાની સમસ્યા વારંવાર ઉદ્ભવે છે વધુમાં માજી પ્રમુખે આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે આજે પણ નગરપાલિકાના કર્મચારી દ્વારા પમ્પિંગ સ્ટેશન ઉપર તાળું મારી દઈ મોટર ચાલુ મૂકી દેવામાં આવી છે અને કોઈ પણ કર્મચારી પમ્પિંગ સ્ટેશન ઉપર હાજર નથી જો ગટરનું પાણી પૂરું થઈ જાય અને ખાલી મોટર ચાલવાને કારણે મોટર ખોટકાઈ જાય તો જવાબદાર કોણ જો મોટર બગડે તો ફરીથી રહીશો ને નરકગાર માં રહેવા મજબૂર બનવું પડશે એમતી હોય જણાવ્યું હતું વરિયામુદ નગરપાલિકાના સેનેટર ઇન્સ્પેક્ટર ચીફ ઓફિસરની સૂચનાનું પણ પાલન ન કરતા હોવાની ચર્ચા હોય પંતક માં ભારે જોર પકડ્યું છે પુર્સારૂદ નવીનગરી વિસ્તારમાં બનેલ બનાવ જોતા એક વાત નગરજનો માં ચર્ચા રહી છે કે શું હવે પછી જાહેર જનતાએ તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા ધરણા પ્રદર્શન કે આત્મવિલોપન કરવાની નોબત આવશે કારણ કે ઘણા લાંબા સમય થી આમોદ નગરપાલિકા ને ગતરો ની સાફ સફાઈ ને લઈ વાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવે છે તેમ છતાં નું નિરાકરણ ના આવતા આમોદ ની પુરસા રૂ નવી નગરી ના વોર્ડ નંબર એક ના રહીશો ને આત્મવિલોપન ની ચીમકી સહિત ધરણા ઉપર બેસવા માટે મજબૂર બનવું પડ્યું હતું જે બાદ ગતરોની સાફ સફાઈ હાથ ધરાઈ હતી જો કે આખરે તંત્ર પ્રજાહિતમાં કામગીરી આરંભતા સ્થાનિક રહીશો સહિત હંમેશા સ્થાનિકોની સમસ્યા અંગે પાલિકાને તકોડ કરનાર માજી પ્રમુખ દ્વારા આમુદ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત પ્રમુખનો આભાર વ્યક્ત કરાયો હતો અને આ કામગીરી સંપૂર્ણ રીતે સફળ થાય અને સમસ્યાનું કાયમી અને ચોક્કસ નિરાકરણ આવે તેવી પણ તેઓ આશા વ્યક્ત કરી છે છેલ્લા એક એક વર્ષથી વોર્ડ નંબર એક પુરસા રોડ નવીનગરીના ઘણા મોટા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા તે દરમિયાન અહીંના રહીશોએ નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ કામ નહોતું થતું આજે હું પમ્પિંગ સ્ટેશનની બાજુમાં ઊભો છું ત્રણ મહિનાથી અહીંયા ત્રણ મોટરો બેસાડવામાં આવે છે એક જ મોટર કાલેથી કાર્યરત થયેલી છે ને મોટર ચાલુ છે તો એ છતાંય કોઈ કર્મચારી નથી તારા મારેલા છે ખરેખર પુરસા નવી નગરીની અંદર ગટરો ઉભરાય છે વરસાદી પાણીનો જે કાસ આવેલો છે તે ઉભરાય છે એક વર્ષથી આ ફરિયાદ કરવામાં આવેલી હતી આઠ દિવસ પહેલાં ત્યાંના રહીશોએ લેખિતમાં રજૂઆત કરીને બુધવારનો દિવસ એટલે આજના દિવસે બપોરે બે વાગ્યે ધરણા પ્રદર્શન કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો ગઈકાલે મુખ્ય અધિકારી જોડે વાત થયા પ્રમાણે એમને રાતોરાત મોટર બેસાડેલી છે ને ગટર સાફ કરવામાં માણસો મોકલેલા છે ખરેખર ધન્યના પાત્ર છે પણ હું એટલું કહેવા માંગુ છું કે સ્લમ વિસ્તાર છે ગરીબો રહે છે એમની નાની મોટી વાતોને સાંભળવામાં આવે અમે અમે કોઈ રાજકારણ રમવા માંગતા નથી પણ લોકો તકલીફમાં છે મુખ્ય શ્રીને બી હું આઠ દિવસ પહેલાં સળ ચકાસી કરવા માટે લઈ ગયેલો હતો એમને ખુદે જોયેલું છે કે ખરેખર પરિસ્થિતિ ખરાબ છે ચૂંટાયેલા પ્રમુખ ચૂંટાયેલી પાંખ એવું જો કહેતી હોય કે અમારું વાત સાંભળતા નથી એ દયાજનક વાત છે પ્રમુખ શ્રીનો બી મત વિસ્તાર છે એમના મકાનની સામે બી કચરાપેટી છે એમના સામુ પમ્પિંગ સ્ટેશન આવેલું છે એ લોકોને પણ અમે રજૂઆત કરેલી છે આ પમ્પિંગ સ્ટેશનની આજુબાજુના જે જાહેરની અંદર આ આટલું બધું શૌચાલય કરી જાય છે જેને લઈને તમે શું પ્રતિક્રિયા આપો ખરેખર આ જે શૌચાલય કરી જતા હોય તો નગરપાલિકા એનું ધ્યાન રાખવું જોઈએ આજુબાજુના બાવર બી સાફ કરવા જોઈએ સાફ સફાઈ રાખવી જોઈએ એમની બેદરકારી છે અત્યારે એક મોટર ચાલે છે કોઈ કર્મચારી હાજર નથી એ બી દયાજનક વાત છે કામ થવું જોઈએ અમે કોઈ રાજકારણ રમવા માટે નથી આવેલા પણ જ્યારે જ્યારે નાનામાં નાના માણસનો અવાજ દબાવવામાં આવશે ત્યારે અમે એમની સાથે ઊભા રહીશું હું આશા રાખું છું કે મુખ્ય મુખ્ય અધિકારીએ જે કામગીરી કરેલી છે એ કામગીરી ચાલુ રહે અને સંપૂર્ણપણે પૂર્ણ કરે અહીંયાના લોકોની જે સમસ્યાઓ છે તે દૂર કરે મુખ્ય અધિકારીએ ગઈકાલે મારી જોડે વાત કર્યા પ્રમાણે એમને કામ ચાલું કર્યું છે તે હું અંદર ધન્યવાદ આપું આગળ નગરપાલિકાના સદસ્યએ આપણે ચીમકી આપેલી ત્યારબાદ તેમનું કામ કરવામાં આવ્યું ત્યારબાદ આજે ફરીથી નગરજનોએ ચીમકી આપેલી છે ધરણા પ્રદર્શનની બરાબર છે ત્યાર પછી નગરપાલિકા કામ કરે છે જે વિશે તમે શું કહેશો નગરપાલિકાએ કોઈ પણ નાગરિકને કોઈ પણ સમસ્યા હોય વિસ્તારનો સમસ્યા હોય ધરણા પ્રદર્શન પર ક્યારે ઉતરે કે જ્યારે માનવામાં વાત ના આવે તો ધરણા પ્રદર્શન પર ઉપા ઉતરવામાં આવે આપણી પાસે નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ ખુલ્લો આપેલો છે ધારાસભ્યશ્રી બી ધારાસભ્યશ્રી બી બીજેપીના છે અને સરકાર પણ બીજેપીને છે કોઈ તકલીફ પડતી હોય તો ધારાસભ્યશ્રીને રજૂઆત કરે જેના કારણે કંઈ સાધનની કમી હોય અથવા તો કંઈ કામ હોય તો કરી શકે પણ અહીંયા હું વારંવાર જ્યારે પણ મારું મીડિયામાં સ્ટેટમેન્ટ લેવામાં આવે ત્યારે હું એવું કહેવા માગું કે અનઆવડત ત્યારે એમને ખોટું લાગે છે તમારી અનઆવડત છે અહીંયા ત્રણ મોટર જોઈએ તેના બદલે એક કાર્યરત છે તે બી બે મહિના પછી જો આ કામ તમે એક મહિના પહેલાં કરેલું હોત તો આ પબ્લિકને ધરણા પર ઉતારવાની ચીમકી ના આપવી પડત તમારો વહીવટી પ્રક્રિયાની અંદર ખામી છે તે સુધારો ગામને સુખા કાર્યની અંદર તમે પેરવો એવી અમે અપેક્ષા રાખીએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સાફ સફાઈ અંગે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે તે છતાં પણ આમોદનગરની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે તેને લઈને તમે બે શબ્દ કહે ખરેખર સરકારશ્રી આની પાછળ જો ખર્ચ કરતી હોય તો તમામ વિસ્તારોની અંદર જવું જોઈએ મુખ્ય અધિકારીએ પણ જવું જોઈએ પ્રમુખ પણ જવું જોઈએ કારે કામ થતું હોય ત્યાં પણ જવું જોઈએ પણ અહીંયા તો કોઈ આવતું જ નથી ઘણા વિસ્તારોની અંદર કોઈ કર્મચારી અથવા તો કોઈ અધિકારી થતા નથી એ જવું જોઈએ વિકાસના કામ પણ એવું છે તમે ધ્યાન નહીં આપો તો પછી પરિસ્થિતિ એની જ થવાની છે સરકારના લાખો કરોડો રૂપિયા બરબાદ થવાના છે સ્વાભાવિક વાત છે